નિખિલભા, આપણે હજી હેડીને જવાનું 5 કિલોમીટર જેવું છે, બરોબર?
બોલો બોલો. હા, તમે તો યાર કેટલા લઈને આયા યાર, તમે તો ચારના હેડાળો બોલો.
આપણે યાર બહુ મોડું થઈ ગયું એટલે યાર સાધન તો કોઈ મળી નહીં આપણને, બરોબર?
વાત સાચી તમારી. હા,
એટલે આપણે 5 કિલોમીટર જેવું હેડવાનું, બરોબર? અને આ રસ્તો ભાવ બહુ ખરાબ હોય યાર.
એટલું બધું તારા રસ્તા લવાય યાર.
આ રસ્તો બહુ ખરાબ એટલે શું ખબર હે? કોઈ બે ત્રણ જણો જન બન વળગી ગયેલો હો, એટલે હારી બહુ બીક રાખવી પડે આપણે, બરોબર?
બરોબર.
એટલે ઓય હારું સંભાળીને હેડવું પડે. એટલે આપણે આવી રીતના વાતો કરશું ને તો સારું, જો લગી વાતો કરતા બંધ થઈ જાવ ને તો આપણે સારું ગમે તે કોક થઈ જાય આપણા અંગાત, બરોબર? નિખિલભા,
અરે હા રઘુભા,
એટલે હું તમે શું કરો યાર, મને બીક લગાવો એવું કરો યાર તમે. હું વાતો કરું તમે મને બીવડાવો.
અરે યાર કોક થયું મારા અંગા તો આઈને મને વળગ્યું હવે પાછળથી.
તમે કોઈ થયું જ નહીં ને કોઈ?
આમ બાત ભરી મને હવે. હાલ તો કોઈ નહીં થયું, કોઈ નહીં થયું.
હા નિખિલભા,
બાત ભરી પાછળથી આવી.
કોઈ થયું જ નહીં? વાત ભરી હે?
ઓવે બોલો, કોણ હતું?
બોલો, આપણે હજી હેડીને જવાનું કાશું, બરોબર? આપણે સારું મોડું થઈ ગયું એટલે કોઈ સાધન તો મળે નહીં, અને હવે સારું બીક લાગે એવું છે. હવે સારું જન બંધ રહે ને. એ નિખિલભા, હું થયું યાર, હું થયું તમને?
કોક હતું રઘુભાઈ યાર, પાછળથી નીકળ્યું સુવાનું.
પાછળથી નીકળ્યું?
ઓહો,
એટલે આ નિખિલભા, મને એવું લાગે પેલો જન જ નીકળ્યો લાગે. બોલો.
તમે ફટાફટ કોકને ફોન કરો હવે.
હા, કરીએ કરીએ ફોન, તમે ઉભા રહો. નિખિલભાઈ હેડો તો ખરા.
મારો ઓય રહેવું,
અરે નિખિલભાઈ, આવું તો ના હોય.
ઓય રહેવું, મારા
નિખિલભાઈ, મને લાગે તમારે પેલો જન વળગ્યો લાગે.
ઓય રહેવું કરો.
ના નિખિલભાઈ ઉભા રહો, હું ફોન કરું, ઉભા રહો. હું મારા ભાઈબંધને ફોન કરું, ઉભા રહો નિખિલભાઈ. એક જ મિનિટ નિખિલભાઈ, ફોન કરો પછી. આ તો યાર જબર કર્યું હોવાને તો. મારું ના હેડે તો સારું, ના પાડતો તો આ સાધન ના મળે ને એમાં જ લોચા પડે. એ મને ફોન કરવા દો. અને નિકુલ કેટલો હતો? હા તો તું આય ને યાર, મારે એક કોમ પડ્યું હે અને હું તારા બાજુમાં જ છું, બરોબર? તો એ રસ્તા ઉપર તું આય ને, એક ભાઈને યાર થોડું દુઃખ થઈ ગયું હોય, કોઈ વળગ્યું હોય, અને તારે આવવું પડશે, જલ્દી આવ્યો. હા જલ્દી આય, હું એને રાખ્યો હેડતો નહીં યાર. અને નિખિલભા, તમારે થોડું આગળ હેડવું પડશે. પેલો મારો ભાઈ બનાવે યાર, હેડવું તો પડશે તમારે યાર.
નહીં હેડું, નહીં હેડું કીધું ને એક વાર.
ના ના, પેલો મારો ભાઈ બનાવે, તમે ખાલી આગળ હેડો થોડા, એટલે હાલ જ આબાદ થયું, બરોબર? હલો, આપણે પેલું તળાવ રહ્યું ને એ સાઈડ આય જલ્દી હો. હા ફટાફટ આવજે. એ હા હો, હું ફોન મેલું અને પકડી રાખું એટલી ગળા.
તમને કીધું છોડો મને, છોડો મને.
હા ના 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 ના, હાલ જ હાલ જ. નિખિલભાઈ તમે યાર શાંતિ રાખો થોડી. તમને મને લાગે પેલું વળગી તો જ્યું, તમારે વળાવવું પડશે. પેલા ભુવન બોલે મને એવું લાગે યાર. આ જન તો યાર જબરજસ્ત જન હે યાર. આ જન તો યાર આ હેડીને આ ખોટું પડ્યું યાર. મારું બહુ કાઠું પડશે યાર તો અમે.
લે રઘુબા, આવું તો તમે ચોઈ પકડી લાયા.
અરે યાર, અમે હેડીને આવતા હતા અને કોઈ સાધન હતું નહીં, બહાર જતા અને હેડીને આવતા હતા.
હમ હમ
એટલે આ ભાઈના હારું ઈકણ રસ્તો એવો ને આપણે વળીએ હોય ને એ તળાવ છે ને, ઈકણ જન તો રહે જ છે.
બરોબર. હા. હમ
જન રહે એટલે આ ભાઈને પાછળથી આવીને નીકળી ગયો અને મને થઈ ગયું એવું, બરોબર.
હમ બરોબર.
એટલે હારું મને કોઈક ભુવા લાવી અને બતાવવું તો પડશે જ આપણે, તાણા જ હરખાઈ આવશે.
ના ના, બતાવવું પડે. અને આ રાહુલબા તો રઘુબા, રાહુલબા તો ઊંઘે.
રાહુલભા ઉઠો કઈ યાર, રાહુલભા ઉઠો, કોના જન વળગ્યો રાહુલભા.
રઘુબા, આવું થયું? ના વળગ્યો.
ચોથી વળગાડીને આયા તમે?
આપડે નદી નહીં, નદી આપડે તળાવ રહ્યું.
તો તમે પકડી રાખો, મને હવે બીક લાગે છે જલ્દી તો.
હા હા, તો
ઓહો,
મને
તમે કાળુબાને ફોન કરો ને આપડે.
હા તો હું ભુવાજી ફોન કરું, તમે બેહો હોય બેહો, હું પાટ પાટ ધરાવું.
મને
ઉભા રહો, ઉભા રહો.
થોડું દાબીને પકડજો, આ જન વળગ્યું.
હલો.
હા બોલો રાહુલભાઈ, બોલો બોલો. કોને? નિખિલભાઈ જન વળગ્યો. હા હેડો, આઈએ આઈએ.
હા, જલ્દી આવો તો હું પાટ ઢાળી રાખું.
હા હેડો.
રાહુલભા તમે પાટ પાટ ધાર દો.
હા, હું હાલ ટાળી દઉં, તમે પકડી રાખજો, મને બીક લાગે.
હા રાહુલભા,
મારા આગળ તાકાત ના કરો લે, બે બે નાખી દે નકર.
પકડી રાખજો રઘુબા.
હા
રાહુલભા તમે જલ્દી કરજો થોડું.
હા જલ્દી હાલ જ. ભુવાજી આવતા જશી.
તાકાત કરો લે, બે જણા લે, મને નાખી દો બે બે.
પકડી રાખજો, મને બીક લાગે.
હા હા
બુઆ હું બધું વસ્તુ હજુ લાવી દઉં.
રાહુલભા બધું લાવી દેજો આપડે, જે લાવવાનું વસ્તુ બાકી હોય.
હા બધું લાવી દઉં. તો બધું લાવી મેલ દીધું હો.
હા તો કાળુભા બોલાવી દેજો ને આપડે.
હા આવી જ છીએ રે, રસ્તા પર છીએ.
બસ આપણે રાહુલભાઈ ઘેર જવાનું હો.
આપણો એનો જન્મ જ વાળવાનો. આ ચોકલા આવ્યો તમે લે મને લે.
રઘુબા તમે પકડી રાખજો, એને મને બીક લાગે છે.
હા રાહુલભા, ઓને હું પકડી રાખે.
આ ચો બોલાય? આ કોણ આર્યું?
આયા કાળુબા, આયા કાળુબા, આયા.
આવો કાળુભા આવો.
આવો આવો.
આ કોણ સાર્યું?
ભુવાજી સી
બેહો તમે, બેહો હાલે.
આ ભુવાજી મારું કોઈ નહીં કરી શકી લે.
નિખિલભા તમે ખાલી બેહો.
તું હમણાં હાલ જતો રહે જોજો.
બોલો રાહુલભા, આવું હો?
અને જન વળગ્યો.
આવો તો તમે જો જતા.
હા, પછી લાવ્યો ભાઈ જન.
આ જન અમે બહાર જતા ફરવા, બરોબર ફરવા જતા ને બહાર, ત્યાં પણ નદીના આગળ એક તળાવ વળીએ ગોમ છે ને, એ કને ઈ જન રહે છે.
હા, બરોબર.
આ રાહુલભાઈ ખબર છે.
એ તો બહુ જન્મી તો બહુ પ્રખ્યાત છે રહ્યો, ખતરનાક છે બહુ, એટલે ડેન્જર છે રહ્યો.
ખતરનાક. હા, વાત તો આપેલી હે. બરોબર.
એટલે હું આને કીધું કાળુબા ફોન કરો, એટલે કે કાળુબાને મારા ઓળખાણ બહુ છે.
તું કરી દઈએ આનો ઓર. કોઈ માગતું તું ભાઈ?
અને ગમે તે જન માગે તો સબ બહુ માગે જંતુ.
આ જન કોઈ માગતું તું નહીં? ગોળતો નહીં હોય જન.
એ જનનું ગોતતો જ નતો.
ગોઠતો નહીં. મને તો બીક લાગે.
માથે પર એવું કરો ને.
હા,
હા
મારો વાર કરશો તમે, મારો વાર કરશો તમે,
મોકલી દે બાબાને ઊભી કરે.
હા હા,
તાકાત છે તમારી.
શક્તિ એ બગાડી તને.
તાકાત નહીં તને. હાલ તું મેં કે નહીં મેં કહેતા તારા જેવા તો 517 આવી ગયા.
500 અત્યારે અલગ હશે ને, 250 518માં અલગ છે ભાઈ.
આ વાળવા વાળો કોઈ જેવું તેવું નહીં, લઈ નાખશે.
વાળી દેજો કાળુબા, મને બીક લાગે જનની.
હા, હાલ એનું ઠેકાણું કરી દઈએ આપણે. તમે ખાલી એક સિગરેટ લાવજો અને લેબુ લાવો ખાલી, બે અગરબત્તી લાવો, કોનો ઓર કરી દઈએ આપણે.
કાળુબા આનું કાચું કોમ રાખતા જ ના, આ જનનું કોમ છે.
આ વાળવા વાળો નહીં જેવો તેવો તમે.
બસ આ માટે પોણી બોણી લાવું.
આ ઓના જેવી સફુરીઓ તો જેટલી આવીને જતી રહી. આ તો કઈ નાટક જ કરી આવે જન તો કશું કરી ના શકીએ એવું કરી. બે અગરબત્તી.
લો કાળુબા, પાણી પાણી પીવો એટલા ઘડી.
હા હા હા,
લો અગરબત્તી, પેટી, બીજું કોઈ લાવવાનું નહીં?
ના બસ ખાલી સિગરેટ લાવો અને લેબુ લાવો.
તમે તળાવ વગર હેડ બેડ બોલ્યા છો, એમ ના આવે ગાયબ થાય. તળાવ વગર હેડ બેડ બોલ્યા છો, એમની ગાયબ થાય.
બોલા હેડ હેડ બોલ, આ બોલતો તો હેડ હેડ.
લો કાળુભા, લેબુ ને.
લાવો દત્તુબા, દત્તુબા લેબુ ને ચપ્પુ લાવો, બાજુ રાખજો.
બોલો.
હું કહું ને એટલે આના પર ફેવડી દે જન ઉપર.
હું તમને કીધું તું ને અંદર આ એટલે ઝાટકો વાગી ગયો મને.
હા, ખતરનાક આ જન.
જેવું તેવું જન નહીં આવ્યું પાછું.
બુઆજી, હવે ચાલુ કરો તમે પાટ ઉપર, હવે એવું કરો, મને આ વની બીક લાગે છે, એટલે તમારી વિધિ ચાલુ કરો હવે.
હા હા, બરોબર બરોબર. હારું હારું.
લો અરે લો, ખોટી તકલા લાવો માતા.
એ માં લખાની જાત આયુ લે.
ઓ બુઆ
હા કાળુબા,
આઈ આઈ ભાઈ, કાળો ભાઈ.
આ ભાઈના કોઠામાં જા ને
હા કાળુબા,
તો એનું વેત કરવો પડશે ને.
કરવો જ પડશે કાળુબા.
સારું તાન એ તો મળી
વ્યવહાર આલો પડશે બધો.
હા
જાય
હા, લેવા
કાળુબા હો.
લો ધ્યાન હશે દત્તુબા, દેખી લેજો.
કાળુબા વેન બનતી નહીં, નહીં બનતી.
હા, વાત કરો દત્તુબા.
અરે ખોટું ના બોલું હું.
ના હોય લો આ વેન તાન.
કાળુબા માતા રીહોની લાગે આપણા.
હા, આ ખતરનાક લાગે ભાઈ, આ જન ખતરનાક છે લે.
રીહોની લાગે.
હા,
ખતરનાક છે.
મને એવું લાગે આવતી નહીં એટલે અરે લે બીજી માતા લાવવી પડશે એવું લાગે. હે પબ્લિક વાળી આઈ લે.
આઈ આઈ બબલી વાળી આઈ.
દત્તુબા લો તને હવે ના આવે તો પટ્ટી મારી માતા ખોટી લે ઓબલી વાળી.
બોલો બોલો. હા,
લો બેન
બબલી વાળી આઈ ભાઈ.
સર હાલો ના વધાવો.
સસ આયો આયો, વધાવો આયો, કમ્પ્લીટ આયો.
તારું જોવો ભાઈ.
સિગરેટ, દારૂ,
તું એટલા વસ્તામાં જતો રહે લે.
એટલામાં તો હું જતો રહે, પણ જો અરે બીજી વાર નીકળ્યો ને એકાંતી બોલે હેડ તો હું અંગાત પાછો આય લે.
વચ્ચે ના મને તું જતો રહેતો હોય તો.
જતો તો રહે, પણ જો નીકળ્યો તો પાછો આવ્યો.
તાળી યાર, ભુવન તાળી યાર.
તું પેલા તાળિયા દત્તુ બોલો વેન દેખો.
કાળુબા બાર કરની વેણ છે.
રાહુલભા લો વધાવો હાથમાં આલું તમારા.
સા કાળુબા?
તો વસ્તુ તૈયાર કરી લાવો દત્તુભા.
બધું લેતા આવજો, હું તૈયાર કરી દઉં બધી વિધિ જે કરવાનું એ કરી દઉં, જો ફટાફટ લેતા આવો.
હા તો હું લેતા આવો. લો.
લાવો લાવો.
દત્તુભા તમારા હાથમાં હું એક વેન આલું, એ વેન હાથમાં રાખીને આ જનની ચોટલી કાપી દેજો.
હાલો હાલો.
હાથમાં રાખીને કાપજો બા.
પકડજો રઘુબા.
હા રાહુલ ભાવ.
જપી જા, જપી જા. કાળુબા વિધિ કરતો પછી આપડો.
હા વિધિ કરતો દત્તુભા. કમ્પ્લીટ કરી ને?
હા કમ્પ્લીટ.
હા ના રાહુલભાઈ ઘરમાં પાછું હતું ને એવું એવું ના હોય,
પાછું પાછું આવું ના જુઓ.
ના ના આવો.
વિધિ પાકા પાયે કરજો, હેરાન હેરાન કરી દીધા.
કેવું ના પડે તમારે.
આ બુઆ એટલા જન મારે ને તમે સપના મેં નહીં જોયા હોય.
રાજન પાછો આવો જ જુઓ ના.
નહીં આવે એનો કદી.
ના હવે ચોય એમાં કોઈના બાજુ નહીં લે, મને પટી જવાની ચોટલી બોટલી બધી વિધિ કરી નાખી, કાપી દીધી એ.
કાળુબા હવે આપણા વાલી એને ઓળા કરતા એ બીજું
કોનો વર કરવો પડશે. પાછો લમણો વાર્તા ના કોઈ તમે ઉપર બેવડી દો ને. તારે બેસી જા એમ કહેવાનું.
બે જજો હવે.
પાછા
ચાલો કાળુબા,
રાહુલભા અમે જઈએ.
હવ. હા આવજો કાળુબા.
રાહુલભા આવજો તાનો.
હવે મળજો મગુબા.
હા
તમારા હવે ઠેઠ સુધી ખમા મજા થઈ જાય.
હા.
લમણો કોઈ કરતા ના
જન ડેન્જર હતો કાળુબા.
ખતરનાક હતો.
રાહુલભા, તમે પાણી પાણી લાવો.
હા. હા હું પાણી ભરતા આવું હેડો. લો રઘુબા. તો હું પકડી રાખું એમ તો.
એ રાખજો તમે. નિખીલભા ઉઠો કે નિખીલભા ઉઠો, લો પાણી પાણી પીવો.
આ બધું કેમ આવું કર્યું? ફાટ ચમ પાછળ મને દીધું.
તમને કમ્પ્લેટ હે નિખિલભા? તમને જન વળગ્યો તો આપણે બે ફરવા નતા છે, એથી આપણે આવતા હતા, આપણે સાધન નતું મળ્યું, એથી તમને જન વળગ્યો તો.
ચારો. ઓ ઓ, એવું વળી
ઓહો,
એવું થયું? કર્યું હરખું બધું?
એ બધું તો કમ્પ્લીટ કરી નાખ્યું, વિધિ કમ્પ્લીટ કરી દીધી હે.
હા.
આપણે એ રસ્તા પર જવાનું નહીં, બરોબર? બરોબર, તમારે હાલ કમ્પ્લીટ હે ને?